ભાવનગરમાં માતા અને પુત્રએ મળી પુત્રીની હત્યા કરી પ્રેમ સંબંધની શંકાએ બન્યો કુટુંબનો ખૂન ખરાબી બનાવ. પોલીસે માતા પુત્રની કરી અટકાયત. ભાવનગર જિલ્લામાં માનવ શરમાય તેવો હૃદય દ્રાવક બનાવ સામે આવ્યો છે. ભાવનગર શહેરના વરતેજ પોલીસ મથક હદમાં આવેલા ભીકડા ગામમાં માતા અને પુત્રએ મળીને પોતાની જ પુત્રીની હત્યા કરી નાખી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. ભીકડા ગામની સીમમાંથી હત્યા કરેલી અને કોહવાયેલી હાલતમાં એક યુવતીની લાશ મળી આવી હતી, જેને જોઈને ગ્રામજનોમાં ચકચાર મચી ગઈ હતી. શરૂઆતમાં લાશનો કબજો લઈ પોલીસે ઓળખ માટે તજવીજ શરૂ કરી હતી. બાદમાં લાશની ઓળખ પારુલ, ઉંમર વર્ષ અંદાજે 22 તરીકે થઈ હતી, જે અંગે પરિવારે પોતાની પુત્રીની ઓળખ કરી હતી. પ્રાથમિક તપાસમાં પોલીસે જાણવા મળ્યું હતું કે યુવતીની હરકતોથી અસંતુષ્ટ પરિવાર હતો, જ્યારે પરિવાર પર પોલીસે શંકા વધારે ઉપજાવી હતી. પરિવારના જણાવ્યા મુજબ પોલીસ તપાસમાં ખુલ્યું કે પારુલ વારંવાર એક સિહોરના અજાણ્યા યુવક સાથે સંપર્કમાં રહેતી, જ્યાં યુવતી લગ્ન માટે જીદ કરતી હતી, જે બાબતે તેના પરિવારજનો, ખાસ કરીને માતાને ભાઈ નારાજ હતા. આ મુદ્દે ઘરમાં વારંવાર ઝઘડો થતો હતો, જે અંતે ગુસ્સાના ઉગ્ર સ્વરૂપે માતા અને પુત્રે મળીને પારુલની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી પુરાવા નાશ કરવાની કોશિશ કરવામાં આવી હતી. જ્યારે માતા પુત્રએ ખૂબ જ ચાલાકીથી લાશ છુપાવવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે પોલીસની તપાસમાં બધું કબૂલવામાં આવ્યું હતું. હત્યા બાદ માતા પુત્રે લાશને ગામની બહાર ફેંકી દીધી હતી, જેથી કોઈને શંકા ન જાય. પરંતુ થોડા જ સમયમાં લાશ મળી જતા ફરતી જ પોલીસ દ્વારા તપાસની દિશા બદલી અને કુટુંબના સભ્યો પર શંકાનો તીર ફેરવ્યો. તપાસ દરમિયાન કોલ ડિટેલ્સ અને પરિવારના નિવેદનો પરથી પોલીસને માતા અને પુત્રની સંડોવણી અંગે પુરાવા મળ્યા હતા. આખરે પોલીસ સમક્ષ સમગ્ર હકીકત જાણવા મળેલ અને અંતે બે ગુનો કર્યો હોવાનું સ્વીકારી લીધેલ. પોલીસ દ્વારા મરણ જનાર પોતાની પુત્રીના પિતાની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરેલ. આ ઘટનાનો સૌથી ચોંકાવનારો પાસો એ રહ્યો કે મૃતકના પિતાએ જ પોતાની પત્નીને પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેમના નિવેદન આધારે જ પોલીસના આખો કિસ્સો ઉકેલવામાં સહાય મળી આવી હતી. હાલ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરેલ અને પોલીસે બંને આરોપીઓને કસ્ટડીમાં લઈ ભારતીય દંડ સંહિતાની કલમ હત્યાને સાબિતી નષ્ટ કરવી હેઠળ ગુનો દાખલ કર્યો. આરોપીઓની વધુ પૂછપરછ ચાલી રહી છે અને યુવતીના ફોન રેકોર્ડ તેમજ અન્ય પુરાવાઓ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ આખા ભીકડા ગામમાં શોક અને અવિશ્વાસનો માહોલ પેદા કર્યો છે. એક જ ઘરના સભ્યો વચ્ચે બનેલા ઇજ્જતના નામે ખૂન જેવા બનાવે માનવતા ફરી એકવાર શરમજદા કરી દીધી છે. Ashwin Gohil, G news, Bhavnagar.